આ છે એનએસઈની સાઇટની અંદરથી આઈપીઓનો ડેટા કે લાસ્ટ યરની અંદર કેટલા બધા આઈપીઓ આવેલા છે, કેટલા આઈપીઓ બેનિફિટની અંદર ગયા અને કેટલા આઈપીઓ લોસની અંદર ગયા. પણ મહત્વનું એ નથી, મહત્વનું એ છે કે આ આઈપીઓમાંથી તમે લોકો કેટલું કમાણા. બસ આ જ એક પ્રયત્નથી આપણે શીખી રહ્યા છીએ સ્ટોક માર્કેટ અને સ્ટોક માર્કેટમાં આજનો લેક્ચર એટલે કે આઈપીઓ. આપણે પાછળના ઘણા બધા લેક્ચરથી શીખતા આવીએ છીએ કે ધંધો કઈ રીતે કામ કરે છે, પૈસા કઈ રીતે આવે છે. હવે જ્યારે પબ્લિકને, જ્યારે નાના નાના માણસો પાસેથી અથવા તો એક લિમિટ સુધી ઇન્વેસ્ટમેન્ટ લઈ લે છે અને હવે એણે જ્યારે આગળ પૈસાની જરૂર પડે છે ત્યારે એ કઈ રીતે પૈસા ઉઘરાવે છે એ પણ પબ્લિક પાસેથી, જેથી કરીને માલિકી હક ન આપવો પડે. આ બધી ડિટેલ સાથે થઈ અને ladies and gentleman, C S Sarthak Purohit, welcome to Conclusion Matters Gujarati. ચાલો આપણે ચાલુ કરીએ આજનો lecture I P O market part two. આજનો લેક્ચર બહુ સિમ્પલ રાખેલો છે. એનું એકમાત્ર રીઝન છે કે ટેકનિકલ પાર્ટ અથવા તો પ્રેક્ટિકલ તમને એક વખત કરીને બતાવીશ ત્યારે તમને વધારે આઈડિયા આવશે. પરંતુ આપણે એ સમજવું જરૂરી છે કે જ્યારે એક કંપની એ આઈપીઓ લઈ અને આવતી હોય તો એણે કેટલી વસ્તુ ફોલો કરવી પડે છે. ઘણા બધા સવાલ હતા કે આઈપીઓ શા માટે લાવે છે પબ્લિક માટે પૈસા લેવા માટે થઈને, અથવા તો કઈ રીતે બીજી બધી પાર્ટીઝ પાસે પહેલા જાય છે અને પછી પબ્લિકની પાસે આવે છે. તો આ બધા પ્રશ્નોનું સોલ્યુશન આપણા આજના લેક્ચરની અંદર છે. પહેલી અને ઇમ્પોર્ટન્ટ વસ્તુ આજે યાદ રાખવા જેવી છે કે આઈપીઓ માર્કેટને પ્રાઇમરી માર્કેટ કહીને બોલાવવામાં આવે છે. તમે મારા કર્સર ઉપર ધ્યાન આપજો, અહીંયા પ્રાઇમરી માર્કેટ કહેલું છે. પ્રાઇમરી માર્કેટ શું કામ એને કહેવામાં આવે છે? બે ટાઈપના માર્કેટ હોય, પ્રાઇમરી અને સેકન્ડરી. જ્યારે કંપની એ ડાયરેક્ટ પબ્લિક પાસે જાય છે પૈસા ઉઘરાવવા માટે થઈને ત્યારે એને પ્રાઇમરી માર્કેટ કહેવામાં આવે છે. અને જ્યારે પબ્લિક પાસેથી સેકન્ડરી એટલે કે પબ્લિક પબ્લિક એકબીજાને શેર્સ વેચે છે એને સેકન્ડરી માર્કેટ કહેવામાં આવે છે. આપણે આગળના લેક્ચરની અંદર સમજશું. પણ લાસ્ટ લેક્ચરની અંદર જો તમને યાદ હોય તો સૌથી મહત્વનો પ્રશ્ન હતો કે why do companies go public, એટલે કે પબ્લિક સુધી શું કામ એને જવું પડે છે કંપનીએ. એના એકદમ સિમ્પલ આન્સર્સ અહીંયા આપેલા છે. First, he is raising funds to meet the capex requirement, એટલે કે ભાઈ જ્યારે કંપનીને ખરેખર મોટા ઇન્વેસ્ટમેન્ટ કરવાની જરૂર હોય છે, જ્યારે કંપનીને એવું થાય છે કે ભાઈ મારે એક મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ એસ્ટાબ્લિશ કરવો છે, અથવા તો Conclusion Matters Gujarati Private Limited જે તમને કંપની કહેલી છે એને મારે પબ્લિકલી લઈ જાવી છે, એને મારે મોટો સ્ટુડિયો બનાવવો છે, કોઈ પણ રીતે મારે મોટા પૈસાની જરૂર છે ત્યારે હું પબ્લિકની પાસે જઈશ. સેકન્ડ, શું કામ એને પબ્લિકની પાસે જઈશ? કારણ કે મારે લોનના ચક્કરની અંદર નથી પડવું, મારે વ્યાજ દર વર્ષે નથી આપવું. અથવા જો ધારો તો હું સો કરોડ, બસો કરોડ, પાંચસો કરોડની લોન પણ લઈ શકું છું, પણ એ લોન ઉપર ઓલવેઝ મારે આઠ ટકા, નવ ટકા, દસ ટકા બેંક ટુ બેંક ઉપર વ્યાજ ચૂકવવું પડે છે. અહીંયા મારે એવું કરવાની જરૂર રહેતી નથી, ખાલી હું શેર સર્ટિફિકેટ આપી દઈશ. ઓબ્વિયસ છે કે મને મારા ધંધા ઉપર છે, હું પૈસા બનાવીશ, સાથે સાથે બીજા લોકો પણ પૈસા બનાવશે.
એટલે સેકન્ડ રીઝન થઈ ગયું કે ભાઈ avoiding the debts of the company. હવે થર્ડ રીઝન શું કહેવા માંગે છે કે whenever you buy a shares of the company, you are essentially taking the same account account of the risk as the promoter is taking. આમાં એવું કહેવા માંગે છે કે ભાઈ, જ્યારે ધીરુભાઈ અંબાણીએ અથવા તો મુકેશ અંબાણીએ ધંધો સ્ટાર્ટ કરેલો હતો, તો એ લોકો જેટલા રિસ્ક લે છે એટલા જ રિસ્ક આ લોકો પણ લે છે. પણ મહત્વનું એ છે આની અંદર ખાસ કરીને કે હવે ખાલી એક આ પોઈન્ટ છે શીખવા માટે થઈને, બટ એકચ્યુઅલી એવું હોતું નથી. સેપરેટ લીગલ એન્ટિટી આપણે સમજ્યા, રાઈટ, કે ધંધો અલગ વ્યક્તિ છે મારા કરતા, તો ધંધાને નુકસાન જશે મારી પાસેથી મારી પાસેથી જેટલા એને પૈસા લીધા છે ધંધાએ, એટલું જ મને નુકસાન જઈ શકશે. બસ આ જ વસ્તુ આ પોઈન્ટની અંદર કહેવા માંગે છે કે ધીરુભાઈ અંબાણીના પણ શેર્સના જ પૈસા જશે ને મારા પણ શેર્સના જ પૈસા પૈસા જશે, પણ હું ધીરુભાઈ અંબાણી જેટલા તો પૈસા લેવાનો નથી. ચોખ્ખી વાત થઈ ગઈ. હવે આઈપીઓ લઈ આવવાથી એના ફાયદા શું છે? તો કે ભાઈ, જેટલા મારા એક્ઝિસ્ટિંગ ઇન્વેસ્ટર છે, ફોર એક્ઝામ્પલ આપણે આને પહેલાના લેક્ચરની અંદર સમજ્યું, સ્મિત છે, મારા ફેમિલી છે અથવા તો પ્રાઇવેટ ઇક્વિટી વાળા, વેન્ચર કેપિટલ વાળા છે, એમને ખબર લાગે છે કે ભાઈ ઓકે, હવે આ ધંધો અહીંયાથી વધારે ગ્રો નહીં કરે, હવે તું અમને અમારા શેર્સના પૈસા પાછા આપી દે. તો હું શું કરીશ? પબ્લિક પાસેથી પૈસા લઈશ, આ લોકોને પાછા આપી દઈશ. પહેલું, provide an exit for the early investors. Second, reward for my employees. મેં મારો ધંધો અહીંયા સુધી ગ્રો કર્યો, એમાં સૌથી વધારે સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ ભાગ કોનો હશે? તો કે મારા એમ્પ્લોઈઝનો. તો હું એમ્પ્લોઈઝને મારા શેર્સ આપીશ, એને હું કહીશ employees stock option plan, improve visibility. એટલે કે હવે કેવું થઈ ગયું કે પબ્લિકમાં આવી ગઈ કંપની. અત્યાર સુધી બધું પ્રાઇવેટલી ચાલતું હતું, એનો ડેટા એ બધું તમારે શોધખોળ કરવો હોય તો થોડી તમને તકલીફ પડતી હતી, પરંતુ હવે પબ્લિકલી અને સ્ટોક એક્સચેન્જના SEBIના રૂલ્સ ફોલો કરવા પડશે. એના માટે થઈને એની વિઝિબિલિટી અથવા તો એનું જે વિઝન વધશે કે ઓકે ભાઈ, હવે મારે મોટું કામ કરવાનું છે, એના માટે થઈને. Simple is that. Merchant banker merchant banker important એટલા માટે છે કે આજે મારે આઈપીઓ લઈ આવવો છે તો બધા લોકો પોતપોતાની ફિલ્ડની અંદર એક્સપર્ટ હોય, રાઈટ? આજે હું મારી ફિલ્ડની અંદર એક્સપર્ટ છું, તમે તમારી ફિલ્ડની અંદર એક્સપર્ટ હશો. તો શું હું ધંધો કરું છું ને, હું તો ધંધાર્થી છું, મને કોઈ એવા ખબર નથી કે કાયદા કાનૂન શું છે ફોલો કરવા માટે થઈને, તો મને કોણ હેલ્પ કરશે? આ બધું ખાલી નામ આપવા માટે છે મર્ચન્ટ બેન્કર્સ. પ્રેક્ટિકલી આપણે જોશું થોડા સમયમાં. મર્ચન્ટ બેન્કર્સ શું કરશે? તો કે પહેલા તો conduct due diligence on the company, એટલે કે ભાઈ કંપની આઈપીઓ લઈ આવવા માટે થઈને લાયક છે કે નહીં. તમને અંદાજો ન હોય તો જણાવી દઉં કે કોઈ પણ વ્યક્તિ એમને આઈપીઓ નથી લઈ આવી શકતું. એના માટે SEBIની બહુ બધી ટર્મ્સ કન્ડિશન્સ છે કે તમારી પાસે પાંચસો કરોડની અસેટ્સ જોઈએ, હજાર કરોડની નેટવર્થ જોઈએ. આ બધા તમને એક એક્ઝામ્પલ આપું છું. એટલે કંપની એ ખરેખર આઈપીઓ લઈ આવવા માટે એલિજિબલ છે કે નહીં એ પહેલું કામ કરશે મર્ચન્ટ બેન્કર. બીજું કરશે ડ્રાફ્ટ રેડ હેરિંગ પ્રોસ્પેક્ટસ. આને શું કહેવાય? તો કે આપણે લોકો હંમેશા છે ને ન્યૂઝ અથવા તો એક્સટર્નલ પરિબળો જોઈને એવું કરીએ છીએ કે ભાઈ now I want to subscribe to the I P O, પણ એવું જરૂરી નથી. You can also study, તમને પાર્ટ વાઇઝ સ્ટડી કરી શકો છો આઈપીઓના ડોક્યુમેન્ટને. આઈ નો તો ડોક્યુમેન્ટ ચારસો પાંચસો પેજીસનો હોય છે, એટલે તમને થોડું સ્ટડી કરવામાં તકલીફ પડે, પણ આ ડોક્યુમેન્ટ લોફુલી છે કે નહીં એ કોણ બનાવશે? તો કે ભાઈ એ મર્ચન્ટ બેન્કર બનાવશે. અને third third and most important, underwriting of the shares. Underwriting of the shares શું કહેવા માંગે છે? ફોર એક્ઝામ્પલ, આઈપીઓ હોય ને કે ભાઈ હું આજે સો રૂપિયા મારે પબ્લિકની પાસેથી જોઈએ છે. આ સમજવા જેવી વસ્તુ છે કે મારે સો રૂપિયા પબ્લિકની પાસેથી જોઈએ છે, હવે મને નેવું જ મળ્યા તો બાકીના મને દસ કોણ આપશે? તો કે મર્ચન્ટ બેન્કર. બહુ સિમ્પલ લેવલની અંદર સમજાવું છું, ટેકનિકલી આપણે જઈએ થોડા સમયની અંદર. અહીંયા જોવું હોય તો ચલો આપણે અહીંયા જ એક્ઝામ્પલ સમજી લઈએ કે ભાઈ તમે જ્યારે પણ કોઈ પણ આઈપીઓ ભરતા હશો ને તો તમે યાદ કરો કે આઈપીઓ ભરતી વખતે તમારે પ્રાઇસ બેન્ડ આપેલી હશે કે ભાઈ સોથી દોઢસો, સોથી એકસો વીસ, એટલે કે તમને પ્રાઇસ બીડ કરવા માટે કહે છે કે તમારે શેર સો રૂપિયા ઉપર જોઈએ છે કે તમારે શેર એકસો વીસ ઉપર જોઈએ છે. તો આ ભાવ કોણ નક્કી કરશે? આ ભાવની વચ્ચેનો રેશિયો કોણ નક્કી કરશે? તો કે ભાઈ આ બધું મર્ચન્ટ બેન્કર નક્કી કરશે. હું એટલા માટે થોડો ઝડપથી લઈ જાઉં છું કારણ કે આ બધી એક ટેકનિકાલિટીની વસ્તુ છે. પ્રેક્ટિકલી જ્યારે આપણે જોઈએ ત્યારે આપણને વધારે આઈડિયા આવે છે. હવે તો કે ભાઈ આઈપીઓની સિક્વન્સ ઓફ ઇવેન્ટ, કે ભાઈ મારે આજે આઈપીઓ લઈ આવવો છે તો હું કઈ રીતે લઈ આવી શકું? તો પહેલું કામ મારે કરવું પડશે મર્ચન્ટ બેન્કરને અપોઇન્ટ કરવા માટેનું થઈને. સેકન્ડ કરવું પડશે કે ભાઈ મારે સેબીના રજિસ્ટ્રેશન સ્ટેટમેન્ટ, એટલે કે ભાઈ મારે સેબીને એનઓસી, એક જાતનો એનઓસી કે ભાઈ મારે આઈપીઓ લઈ આવવો છે તો મને તમે પરમિશન આપો, getting a nod from the SEBI, મને પરમિશન મળશે. ડીએચઆરપી, મેં તમને કીધું ને કે આ બહુ ઇમ્પોર્ટન્ટ ડોક્યુમેન્ટ છે, ડ્રાફ્ટ રેડ હેરિંગ પ્રોસ્પેક્ટસ. એને કઈ રીતે કરશે? તો કે ભાઈ ડ્રાફ્ટ રેડ હેરિંગ પ્રોસ્પેક્ટસ મારા મર્ચન્ટ બેન્કર બનાવશે તો એની અંદર શું શું લખશે? Estimated size of the I P O. તમે જોયું હશે કે માર્કેટની અંદર સો કરોડ, પાંચસો કરોડ, હજાર કરોડ, પાસઠ હજાર કરોડ, પચાસ હજાર કરોડ, આ બધી અમાઉન્ટના આઈપીઓ આવતા હોય છે. એટલે estimated size, estimated number of shares, એટલે કે ભાઈ ડિવાઈડ બાય ટેન કરીને why the company want to go for the public, તમારે વિઝન મિશન બધું કહેવું પડે, લોકો પાસેથી એમને એમ રૂપિયા તમે ન લઈ શકો. બિઝનેસ ડિસ્ક્રિપ્શન કે તમે અત્યારે શું કરો છો અને પૈસા આવવાથી એવું તો શું ફરક પડશે. મેનેજમેન્ટ ડિસિઝન્સ એન્ડ એનાલિસિસ કે તમારું મેનેજમેન્ટ કઈ રીતે કામ કરશે એ પણ ઇમ્પોર્ટન્ટ છે. અને risk involve into the business કે ખરેખર તમારા ધંધાની અંદર શું રિસ્ક છે, હમણાં પ્રેક્ટિકલી બતાવું. મેનેજમેન્ટ ડિટેલ્સ અને તેનું બેકગ્રાઉન્ડ, એટલે કે ભાઈ એમના આપણે જે રીતે સ્ટોક માર્કેટના બીજા વિડીયો સ્ટડી કરીએ છીએ, જીઓ ફાઇનાન્સ છે, પ્રાજ ઇન્ડસ્ટ્રીઝ છે, તો આ બધાની અંદર અમે તમને આવી જ રીતે સિક્વન્સની અંદર લયેલા છે, કારણ કે આનાથી તમને આઈડિયા આવે કે તમારે ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ કે નહીં. પછી તો કે ભાઈ market the I P O, fix the price band, book building, closure, બહુ ડિટેલની અંદર નથી જવું. હવે માની લો કે લોકો આઈપીઓ આવી ગયો પછી શું? તો કે હવે પબ્લિક આવશે તમને પૈસા દેવા માટે થઈને. પૈસા કઈ રીતે આવશે? રેગ્યુલરલી જેવી રીતે આપણે આઈપીઓ સબસ્ક્રાઇબ કરીએ છીએ એવી રીતે આપણે આઈપીઓ સબસ્ક્રાઇબ કરવો જરૂરી છે.
રિસન્ટ આઈપીઓ, પરંતુ આ તો આપણે ઝેરોધાની મોડલ છે એ ઘણા સમય પહેલાં કરેલી હતી, એટલે રિસન્ટ આઈપીઓની ડિટેલ્સ એટલી ડિટેલ્સની અંદર નથી આપેલી, પણ આપણે હમણાં એકાદ આઈપીઓ લઈ લઈએ. ઓકે, હવે તમને ફોર એક્ઝામ્પલ હું લઈ જાઉં તમને સેબીની સાઇટની અંદર. જોયું સેબી રેડ હેરિંગ પ્રોસ્પેક્ટસ, અહીંયા થોડું આવું જ સ્ટડી કરતા હોઈએ છીએ અમે, એટલા માટે ઓટોમેટિક હિસ્ટ્રીની અંદર આવી જાય. હવે ફોર એક્ઝામ્પલ હું તમને લઈ જાઉં January twenty three two thousand twenty five. તમે જોઈ લેજો, માર્કેટની અંદર તમને આઈડિયા પણ નથી કે ડોક્ટર અગરવાલ્સ હેલ્થકેર લિમિટેડનો કોઈ આઈપીઓ આવવાનો છે, પણ સેબીની સાઇટની અંદર જઈને આપણે જોઈ શકીએ છીએ. એવી જ રીતે ઘણા બધા આઈપીઓ એવા હોય છે જૂના, તમે જઈને જોઈ શકો છો. જ્યારે આઈપીઓનું કોઈ પણ ડોક્યુમેન્ટ આવે તો એને કઈ રીતે વાંચવું જોઈએ, આ બહુ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. અહીંયા લોડ થતા જોઈ શકો છો કે five hundred and thirty two pages, એટલે કે ભાઈ પાંચસો બત્રીસ પેજનું આખું એક ડોક્યુમેન્ટ છે. થોડું ઓવરવ્યૂ આપી દઉં, પછી કોઈ વખત આપણે ડિટેલ્સની અંદર એક એક પોઈન્ટને ટેકનિકાલિટી પ્રમાણે સમજશું. કે ભાઈ અહીંયા જોઈ શકો છો કે ભાઈ doctor Agarwal health care private limited, એની કોર્પોરેટ આઈડેન્ટિફિકેશન નંબર આપેલો છે, એની રજિસ્ટર્ડ ઓફિસ કઈ જગ્યા ઉપર છે, the promoters company, share holding pattern, કોણ કેટલા શેર્સ વેચે છે. પછી આવી જશે risk in relation to first offer, general risk issue. જેવી રીતે આપણે વાત થઈ ને કે book running lead manager, merchant banker કયો અથવા તો બુક રનિંગ લીડ મેનેજર, તો અહીંયા જોઈ શકો છો કોટક છે, મોર્ગન સ્ટેનલી છે, જેફરીસ છે, મોતીલાલ ઓસવાલ છે. આ બધા તમે બ્રાન્ડ સારી હોય ને કે ભાઈ એમના મર્ચન્ટ બેન્કર એમને સપોર્ટ કરવા માટે રેડી હોય ને, તો એ બહુ વધારે સારું કહી શકાય. પછી તો કે name of the registrar. Registrar એટલે કે ભાઈ એ જે શેર્સના હિસાબ કિતાબ રાખશે. ફોર એન એક્ઝામ્પલ કે આજે કોઈ આઈપીઓની અંદર પાંચ દસ પચાસ શેર્સ તો રાખવાના નથી કે જેથી કરીને એક વ્યક્તિ બેઠા બેઠા બધું લખી શકે. આ તો કરોડોનો હિસાબ હોય છે, પૈસા કેટલા લોકો પાસેથી લે છે, કેટલા લોકો પાસેથી પાછા મોકલવા પડે છે, ઘણા લોકોના પૈસા બ્લોક થઈ જાય છે, ઘણા લોકોના પૈસા મોડા રિલીઝ થાય છે, ઘણા લોકોના પૈસા આ લોકો સુધી નથી પહોંચતા. તો આ બધો હિસાબ કિતાબ રાખવા માટે પણ એક વ્યક્તિ જોઈએ. તો આની અંદર કેફિન ટેકનોલોજીસ છે. હવે ઇન્ડેક્સનું તમને ઓવરવ્યૂ આપી દઉં કે જનરલ ડેફિનેશન્સ, એટલે કે ભાઈ કોઈ પણ ડોક્યુમેન્ટને ડિફાઇન કરેલું હોય, summary of the offer document, certain convention, forward looking statement, risk factors, introduction એટલે કે ભાઈ summary of the consolidated financial information, અત્યારનું કેપિટલ સ્ટ્રક્ચર, એનો ઓબ્જેક્ટ શું છે, basics of the offer price, statement of the special tax, about our company કે ભાઈ કંપનીની ડિટેલ્સ શું છે, our business, key regulations, policies, history, our management, our promoters, dividend policy.
ફાઇનાન્શિયલ ઇન્ફોર્મેશનની અંદર શું આપેલું છે? તો કે ભાઈ, restricted consolidated financial statement, other financial information, financial indebtedness, એટલે કે ભાઈ અમારી માથે કેટલી લોન છે એ બધી વસ્તુ, management discussion and analysis, capitalized statement, બહુ બધી ડિટેલ્સ છે આની અંદર. લીગલ અધર ઇન્ફોર્મેશન, અમારી ઉપર કેટલા કેસ ચાલુ છે, outstanding litigation, material developments, government approvals, others, other group companies, other regulatory disclosures, other information, term conditions, offer procedure. I know તમારા માટે થઈને વીડિયો બહુ બધો બોરિંગ થશે, પણ મારા માટે તો એટલો જ ઇન્ટરેસ્ટિંગ વીડિયો છે. એનું કારણ છે કે આ બધી ઇન્ફોર્મેશન જ્યારે તમે એક વખત, અમે લોકોએ પોતે આ બધા ડોક્યુમેન્ટ્સ બનાવેલા છે ફોર your information, એટલે આની અંદર બધી વસ્તુ તમારે સ્પેસિફિકલી એક એક લાઇન છે ને એ લો પ્રમાણે સેબીના આઈસીડીઆર રેગ્યુલેશન્સ, એલઓડીઆર રેગ્યુલેશન્સ, કેટલા બધા સેબીના રેગ્યુલેશન્સ છે, તમારે ફોલો કરીને કરવું પડે. બટ તમને એટલો ડિટેલની અંદર નથી લઈ જતો. ખાલી તમને આઈપીઓનું ડોક્યુમેન્ટ કઈ રીતે વાંચવું, જેમને ઇન્ટરેસ્ટ હોય વાંચી શકે છે. જેમને એવું થાય કે ભાઈ ઓકે, મને આની અંદર ક્વેરી છે, તો જરૂરથી કમેન્ટની અંદર જણાવી શકે છે. અને હવે આપણો નેક્સ્ટ લેક્ચર, આઈ નો આ આ લેક્ચર ખૂબ જ નાનકડો, શોર્ટ, સ્પેસિફિક રાખેલો છે. એનું કારણ છે કે લોકોના આઈપીઓ ભરવાની અંદર વધારે ઇન્ટરેસ્ટ હોય છે અને પૈસા કમાવાની અંદર વધારે ઇન્ટરેસ્ટ હોય છે, પરંતુ ઘણા લોકો એવા છે કે જેમને બેઝિક્સથી સ્ટોક માર્કેટ શીખવાની ઈચ્છા છે. તો તમારા ગ્રુપ સર્કલની અંદર જેમને બેઝિકથી સ્ટોક માર્કેટ શીખવું હોય એ જરૂરથી જોડાય અમારી સાથે. નેક્સ્ટ વીડિયો તમારા માટે થઈને સ્ટોક માર્કેટ ક્યાંથી શરૂઆત થાય છે, કે ભાઈ એક વખત આઈપીઓમાંથી કંપનીએ શેર્સ તમને આપી દીધા, હવે આગળ શું, આના માટે થઈ અને આપણે મળીશું જરૂરથી નેક્સ્ટ વિડીયોની અંદર. Thank you guys for watching. See you in next episode.